જય કષ્ટભંજન દેવ. શ્રી મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ દ્વારા અ, આયોજિત શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવેલું છે. અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસથી ત્રણ એક બે હજાર પચીસ, ચાર દિવસનું કથાનું આયોજન કરવામાં આવેલું છે. આ કથાનું રસપાન શાસ્ત્રીજી સ્વામી salangpur ધામવાળા કરાવવાના છે. આ કથા દરમિયાન થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે hanuman જન્મોત્સવ બહુ ભવ્ય રીતે આયોજન થવાનું છે. તો યુવા યુવતીઓ, તમે સૌ આવો, આપણે સાથે મળીને આ જન્મોત્સવ બહુ ભવ્ય રીતે ઉજવશું, ધાર્મિક રીતે ઉજવશું અને સૌને મજા આવશે. આ કથાનો મુખ્ય હેતુ ગંગા સ્વરૂપ બહેનોને કીટ વિતરણ તથા યુવાનોને વ્યસન મુક્ત કરાવવાનો છે. આ કથા સર્વે સમાજ માટે છે. હું મારા પરિવાર સાથે આવી રહ્યો છું, આપ પણ તમારા પરિવાર સાથે પધારો. અસ્તુ, જય કષ્ટભંજન દેવ.